ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમારા કાકા, અત્યારે જે રીતે પરિસ્થિતિ જોવા મળી રહી છે, બે દેશો વચ્ચેની યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ગ્રહ નક્ષત્ર આમાં શું કહી રહ્યા છે? આવનારો સમય કેવો રહેશે આ બંને દેશોને લઈ?
આવનારો સમય અનિષ્ટ છે. રાજકીય ક્ષેત્રે તેમજ સામાજિક ક્ષેત્રે અને અન્ય ક્ષેત્રે મિશ્ર યોગો બની રહ્યા છે, એટલે જનસમુદાય સાચવવું રહ્યું. 29 માર્ચથી શનિ મીન રાશિમાં આવ્યો છે ત્યારથી પંચગ્રહી યોગો, 12/4માં પણ જે ગ્રહોની દ્રષ્ટિ યોગો અને 27/4/2025માં મકર લગ્નની કુંડલીમાં પણ ગ્રહોના દ્રષ્ટિયોગો, આ કુયોગો થઈ રહ્યા છે, એટલે વધુ સાચવવું રહ્યું. 27/4/2025ની કુંડલી જોતાં લગભગ પાકિસ્તાન જેવા ભાગોમાં વિદેશી તાકાતોનો પણ ઉમેરો, હસ્તક્ષેપ થઈ શકે તે પણ જાણવું રહ્યું. એટલે આગામી 19/5/2025 પહેલાં હજુ એક માસ માટે સમય ખરાબ છે. આ ઉપરાંત કુર્મ ચક્ર પ્રમાણે જોવા જઈએ તો ઉત્તર ભારતમાં ગ્રહો ખરાબ છે. મીન રાશિની અસરો પંજાબ, હરિયાણા, આ ઉપરાંત કુરુક્ષેત્ર વગેરે ભાગો થતી હોય છે. ક્યારેક તેની અસરો છેક દિલ્હી સુધી થતી હોય છે અને તેનો વેગ લેવા જોઈએ તો છેક બાંગ્લાદેશ અને છેક તેના દક્ષિણવર્તી ભાગો સુધી થતું હોય છે. એટલે આ બાબતો સાચવવી રહી. હજુ આવનારા વર્ષોમાં પણ શનિ જ્યારે મીન રાશિમાં રેવતી વગેરે નક્ષત્રમાં આવશે ત્યારે પણ સામુદ્રિક જે આપણે સીમાડો સાચવવા રહ્યા. એટલે અત્યારે તો ગ્રહયોગો પોકારી પોકારીને કહી રહ્યા છે કે આપણે નૌસેનાઓએ યોગ્ય પગલાં લેવા પડશે. આ અકસ્માતના બનાવો બને, જંગલમાં દવ પણ લાગે અને આ અકસ્માતો માત્ર જગત ઉપર એટલું નહીં પણ બ્લાસ્ટ પણ દહન વિધિમાં થઈ શકતા હોય છે. એટલે શોકકારી ઘટનાઓ બનવાની શક્યતા રહે છે. બ્લાસ્ટના યોગો પણ બની શકે. એટલે તારીખ 19/5/2025 પહેલાં જનધને સાચવવું રહ્યું, કારણ કે આસુરી સંપત્તિનો ઉદય થઈ રહ્યો છે અને આસુરી સંપત્તિ જે છે એ તમોગુણ વધારતી હોય છે. આવા વખતે જન સમુદાયે સત્વગુણ વધે તેવા યત્નો કરવા સારા રહે. તેમાં જોવા જઈએ તો સત્વગુણમાં ભજન, કીર્તન, રામ ધૂન, અન્ય ધૂનો, યજ્ઞ યજ્ઞાદિ કૃત્યોથી જો કંઈ સત્વગુણ વધતો હોય તો એ ઉપાયો કરવા ઈષ્ટ રહે એવું મારું માનવું છે. જી.
એ રાજકીય બાબતો છે, પણ એટલું કહી શકાય, મીન રાશિમાં પાણીજન્ય બાબતો બને. મીન રાશિમાં શનિ આવ્યો એટલે ક્યારેક બંધ તૂટવો, ક્યારેક પાણીજન્ય બાબતો, પાણી રોકવો અને કોઈક મોટા મોટા બંધમાંથી પાણી બીજે વ્યવહાર, બીજા રાષ્ટ્રોએ બીજે વ્યવહારાવી દેવું, આવા પાણીજન્ય બાબતો આ વખતે બનવાની શક્યતા છે. અને પાણીજન્ય લડાઈ પણ થવાની શક્યતા વધારે જણાય છે, ગ્રહો કહી રહ્યા છે. એટલે પાણીજન્ય બાબતો બનશે. અને પાકિસ્તાનની અવરચંડાઈમાં 27/4/2025ની કુંડલી જોતા મકર લગ્નની વિદેશી તાકાતો પણ હરવાની શક્યતા રહેશે. આ ઉપરાંત માધાતાઓના નક્ષત્રો જો હાનિ કરતા હશે તો માધાતાઓને પોતાના રક્ષણ માટે પણ સાચવવું રહ્યું અને છેક ગુજરાતની સરકારે પણ સામુદ્રિક વિસ્તારો સાચવવાના રહ્યા. એટલે હજુ એક માસ લગભગ રાજનેતાઓએ, વિશ્વ નેતાઓએ અને જનસમુદાયે સાચવવાના રહેશે. આ વખતે તમોગુણ જ્યારે વધતો હોય ત્યારે સત્વગુણના પ્રયોજનો યોગ્ય કરવા યોગ્ય રહે. મારા માનવા પ્રમાણે ક્વચિત યજ્ઞાદિ કૃત્યો, ધૂન અને હરિકીર્તનથી કંઈક સત્વગુણ વધતો હોય છે એવું મારું માનવું છે. જી, હમણાં તો 27/4/2025ની કુંડળી પણ ખરાબ બને છે, એટલે હજુ મે માસ પહેલાં ખરાબ યોગો છે. એટલે મે માસ પહેલાં તો માધાતોના મન ઉપર જે આસુરી સંપત્તિનો અસરો કરતા હોય છે. એટલે યુદ્ધની ઘેલછા તરફ તો પાકિસ્તાન જશે અને બીજા ભાગો જશે. એટલે છેક જમ્મુ કાશ્મીરથી લઈને પાક જે પાકિસ્તાનની બોર્ડરનો ભાગ અને છેક બલુચિસ્તાનને હારમાળા થઈને આ બધા ભાગો સાચવવા રહેશે. રાજનેતાઓએ પોતાના રક્ષણ માટે પણ સાચવવું રહેશે. ઘણી વખત આવી જે બાબતો જે છે એ આસુરી સંપત્તિમાં એના ઉદય માટે સત્વગુણ વધારવો ઈષ્ટ રહેશે. જી.